Jamnagar મહાનગરપાલિકા દ્વારા વોકેથોન, સ્વચ્છતા રેલી તેમજ ચિત્ર પ્રદર્શન સહિતના કાર્યક્રમોનું આયોજન વિકાસ સપ્તાહ અંતર્ગત કરવામાં આવ્યું હતું. તેમજ સાત રસ્તા સર્કલમાં બનાવાયેલ ઓપરેશન સિંદૂરના ચિત્રનું નિરીક્ષણ પણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ધારાસભ્ય રીવાબા જાડેજા, મેયર સહિત અનેક પદાધિકારીઓ સહિત શહેરીજનો મોટી સંખ્યામાં જોડાયા હતા.
વિકાસના ઘણા બધા કાર્યો જે ખાતમુહૂર્ત કરવામાં આવેલા હતા. આ કાર્યક્રમમાં ભાગરૂપે વિકાસની થીમ્સ અને વોકલ ફોર લોકલ જે આખું સપ્તાહ ચાલે છે એમાં અનેક સાંસ્કૃતિક કાર્યક્રમો કરવામાં આવેલા હતા. આ કાર્યક્રમમાં થેમેટિકમાં વોકેથોનથી માંડી અને ખાતમુહૂર્તના ઘણી બધા વોર્ડમાં સીસી રોડથી માંડી પેવર બ્લોક અને જે આંતરમાળખીય ગ્રાન્ટમાંથી આવેલા કાર્યક્રમોનું ખાતમુહૂર્ત કરવામાં આવેલું હતું.